હલો,
હલો,
કોણ?
શૈલેષ બોલું. તમે
સુરેશ ઠાકોર બોલો.
ચોથી?
ચલો એથી બોલો.
એવું છે એમ ને.
હા,
તમે વિડીયો રોસ્ટ માર્યો તો ભાઈ એક
હોવે.
શેના માટે?
કારણ કે ઇન્સ્ટામાં આવ્યો તો એક ટેગે ટેગે થતો હતો તો અમે રોસ્ટ મારી દીધો.
એવું છે એમ?
હા.
એટલે પરમિશન લીધી હતી ભાઈ કોઈની તમે?
ના, પરમિશન કોઈને નહીં લીધી આપણે.
તો ચમ બામનો બગીચો છે?
બાપનો બગીચો તો નહીં, પણ ટેગે ટેગે થતું તો અમને એમ થયું કે લાગે આગળ વધારીએ ટેગે ટેગે, કારણ કે ઉપડી જાય તો.
એવું છે એમ ને.
હા.
એટલે તમારે આગળ તમારું ઉપાડવું હતું કે વિડીયો ઉપાડવો હતો?
ના, અમારે તો ક્યાં આગળ જ્યાં છે કહો, અમે તો નેટ ભાગ રાખીને બેઠા, અમારે ક્યાં જાવું આગળ રાઈટ.
તો તમે પરમિશન પરમિશન લીધા વગર ડાયરેક્ટ વિડીયો ઉપાડો છો એટલે તમે કોઈ દાદા થઈ ગયા છો?
દાદા તો હજી બન્યા નહીં લાગે, હવે ભણવું હે.
ભણવું છે એમ ને.
ઓવે, ત્યાં ભણીએ હવે. દાદા કીધું ભણો ને ઇન્સ્ટા, આજકાલમાં બહુ દાદા ભણવા માગે છે.
હમ હમ
હા, એટલે કીધું ભણી લઈએ આપણે પણ દાદા.
દાદામાં દાદામાં ખોવાઈ ના જો છે એ ઓર રાખ.
એટલે ખોવાવાળા તો હજી મળ્યા નહીં.
એટલે ઘરે ઘરે દાદા હોય છે એટલે બરોબર. હવે તમે હમ હમ
ના, ઘરે તો હજી કાંઈ દાદા નહીં. દાદા ભણવાની તો વાર છે ને ભણે પણ પણ ઇન્સ્ટામાં તો ભણ્યા છે દાદા.
એટલે ઇન્સ્ટામાં બનાવે પણ ખોવાઈ ના જતા એમ ઇન્સ્ટામાં, કારણ કે જેવા તેવા ખોવાઈ ગયા છે.
એટલે એ તો તમારી વાત સાચી, પણ આ દાદા અલગ છે ને.
એ દાદા ની દાદા બધા એક જ હોય છે. દાદા તો જીયા પેલા કંઠિયા હોય ને અહીંયા દાદા કહેવાય, બરોબર.
તો અમે ક્યાં ફેર નાના છીએ, અમે દાદાની ઉંમરના જ છીએ. અમે દાદા અત્યારે અમને કોઈ દાદા જ કહીને બોલાવે કારક.
તો તો પછી તો જોઈ વિચારીને રોસ્ટ મારો, જો મારવા જેવો હોય ને એ મારો રોસ્ટ, બરોબર.
હા હા.
હા, અમારા વિડીયો રોસ્ટ મારવાનું બંધ કરી દેજો.
તો પેલો તમે જ વિડીયો ઉતારી લો ને આઈડીમાંથી ટેગે ટેગે, તો અમે પછી કોઈ રોસ્ટ નહીં મારીએ.
અમારા આઈડીમાં તો ચાર ને ઉતરી ગયો ભાઈ, બરોબર.
તો એમાં એમાં ચાર પાંચ રોસ્ટ થલ હતા તો અમે રોસ્ટ મારી લીધું.
પણ એ તો કુવામાં પડે. શું તમારે જોડે જોડે કુવામાં પડવાનું?
એટલે એટલે શું અમે કુવામાં પડાવ્યા લાગો?
હા, તો એટલે જ કહું છું કે શું કુવામાં પડવાનું જોડે ને જોડે એ તો પડે.
શું લેવા પડે? તમે પડો ને તો કુવામાં, અમે શું લેવા પડો?
અમે શું કા પડો, તમારો હવા જ છે બીજાના વિડીયો લેવાની.
હા, તો પણ તમારે ટેગે ટેગે ના કરાય ને.
અમે તો ગમે તે કરો, એ તારે ચો લેવા દેવાનું ભાઈ.
હા, તો અમે ગમે તે કરે, અમે તો રોસ્ટની દુનિયામાં ઉતર્યા છે, ગમે તે કરશે.
એવું છે એમ ને.
હા.
રહેવા દો, રોશની દુનિયામાંથી ઉતરી જાઓ, ખબર નહીં પડે, એના કરતા શાંતિ રાખો.
એટલે ભાઈ હવે કાંઈ અત્યારે કાંઈ કહેતો નહીં, કારણ કે આ બધા સાંભળે છે.
અમે વળી શું કહે છે, હોભળે કે ના હોભળે, કહું તો શું શું તોડી નાખશો? અને કાયદેસર વળી તમારો ભૂલ છે એ તો છે જ, વળી ચો નવાઈ છે.
હા, તો બાપુ તમારા અંદર ટેગે ટેગે ના કરવું જોઈએ ને, વિડીયો આવીને પછી રોસ્ટ થયો એમ પેલા.
એ મારામાં ટેગે ટેગે શું નહીં ભાઈ, મારામાં ચારનું ડિલીટ કરી દીધું. મને બે ચાર જણા મોટા માણસોનો ફોન આવ્યો હતો કે ભાઈ આખી આઈડી કમ્પ્લીટ છે, તારો વિરોધ તારે ખૂબ સારો છે, એટલે કે તું હલે આ વિડીયો ઉતાર દે.
હા
હું કશો વાંધો નહીં મોટા ભાઈ, જો એ તમને તકલીફ હશે તો હું ઉતારી દઉં છું. અને મેં વિડીયો ઉતારી દીધો હતો. પણ એના પછી જે ખહુરીએ ઊભો છે ને તમારે જેવો, હા, એમને સુધારવો પડશે ને મારે.
હા હા, ના, એ તો તમે તાર સુધારી ગમે તે કરી શકો.
હમ
તો અમે પણ બનાવીએ છીએ રોજ, તમારાથી શું થાય એમ છે કરી નાખો, બીજું તો હું.
એવું છે એમ ને, એટલે ઉતરશે જ નહીં વિડીયો એવું કહેવા માંગો તમે?
હા, વિડીયો તો નહીં ઉતરે, કાયદેસર રહેશે આઈડી.
પછી વાંધો નહીં. ચિયું ગામ કીધું તમે?
જલોયા જલોયા.
ચલો એમ ને, તો તો મુલાકાત
આવો, ખબ ખબ કરતા ધોડ્યા આવો સોઈગામ તાલુકામાં.
તો તો મુલાકાત લેવી પડશે ચોક્કસ તમારી. પાણી જોવું પડશે ને તમારું જલો એનું.
અલા એની ગાલો કે ખારું પાણી છે દરિયાનું રણનું, હેડ્યા આવો.
એ તો અમે આવશે, તમારો પગ પડશે જ મેઠું થઈ જાય, ચિંતા ના કરશો.
તો તમારે એટલે તમારા અમારા નસીબ ક્યાંથી તમે આવો ને અમારા ગામમાં મીઠું પાણી થતું હોય તો.
હાલે તો તો કશું વાંધો નહીં, કાલે સવારે તમારે અસલ દર્શન કરાવો, બરાબર? હો,
કાંઈ વાંધો નહીં, હાલ્યા આવો, કોન્ટેક કરો આપણો, આપણે ચોવીસ કલાક બેઠા હોય ઘરે.
ઘરે જ હોય છો ને?
ઓ ઘરે હોય છીએ.
કશો વાંધો નહીં, હેડો તારો હો, તમને સવારે મળું હું.
હા, કંઈ વાંધો નહીં હો, મળો ભાઈ.
ઓકે.
સારું સારું, ભલે.
હા.
હા.